રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં Bhavsinhji civil hospital blood bank Porbandar અને શ્રીરામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ક્ષત્રિય સમાજ ખાતે સમાજના પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ જાડેજાના દીકરી હેમાનીબાનું સાત વર્ષ પહેલા અકાળે અવસાન થતા તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ અર્પે અને તેમની સ્મૃતિમાં માનવ જિંદગી અમૂલ્ય છે, જેમાં લોહીનું મહત્વ વિશેષ છે. તંદુરસ્ત શરીર ઈશ્વરની સૌથી મોટી કૃપા છે, પરંતુ અકસ્માત દુર્ઘટનાઓ ગંભીર હોય છે ત્યારે લોહીની જરૂરિયાતને પહોંચી વળવા, જેમાં લોહીની જરૂરિયાતને પહોંચી વળવા એક જ માત્ર ઉપાય સ્વૈચ્છિક રક્તદાન છે. તેવા ભગીરથ કાર્યમાં ભાયાવદર રાજપૂત સમાજ ખાતે સેવાકીય કાર્યને બિરદાવવા પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુક, પુત્ર નિમેશભાઈ ધડુક, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાલડિયા, પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માડકિયા, ઉપલેટા મામલતદાર મહેશભાઈ ધનવાણી સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા પરિવાર દ્વારા મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, અતુલભાઈ વાછાણી, સરજુભાઈ માકડિયા સહિત અનેક લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટ કરી Bhavsinhji civil hospital blood bank Porbandar અને શ્રીરામ બ્લડ બેંકને સમર્પિત કરવામાં આવેલ છે.
શ્રી રાજપૂત સમાજ ભાયાવદરના પ્રમુખ તરીકે અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના આગેવાન તરીકે અને સોશિયલ પ્રવૃત્તિ આપણે કરીએ છીએ. આજરોજ ભાયાવદર ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. અમે સમગ્ર મારા મિત્ર મંડળ સહિતની ટીમ દર વર્ષે આ મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ. છેલ્લા પાંચ વર્ષથી અમે આ રક્તદાન કેમ્પ કરીએ છીએ અને એમાં ભાયાવદર તથા ઉપલેટા અને આખો આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના સૌ લોકોના સાથ અને સહકારથી ખૂબ સારી રીતે આ રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ. આજથી સાત વર્ષ પહેલાં મારા લાડલા દીકરીબાનું એક્સિડન્ટમાં અકાળે અવસાન થયેલું. તેમની દર પુણ્યતિથિએ અમે સૌ મિત્ર મંડળ સાથે મળીએ અને રક્તદાન કેમ્પ, નાના ભૂલકાઓને આંગણવાડીમાં જઈ અને નાસ્તો, જે પશુઓ છે એમને નીણ અને નાના મોટી જે કાંઈ અમારાથી થાય એવી સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ.
ભાયાવદર રાજપૂત સમાજના ઉપક્રમે પોરબંદર ભાવસિંહજી હોસ્પિટલ તથા શ્રીરામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં બસો ને એક યુનિટ રક્ત એકત્રિત થઈ ગયું છે.
જે બ્લડ ડોનેટ થયું તે ઉપયોગમાં કયામાં લેવામાં આવશે?
જેમ કે થેલેસીમિયાના દર્દી, કેન્સરવાળા દર્દી, જેમને લોહીની ટકાવારી ઓછી હોય, ડિલિવરી કેસમાં, એક્સિડન્ટ કેસમાં, બધા જ કેસની અંદર પેશન્ટ આવતા હોય એમાં ઉપયોગમાં લેવામાં આવે છે.
Arshibhai Ahir, V India news, Upleta.